નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર પચીસ મારી વાર્તા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પચીસ મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ છે મૂર્ખ ગધેડો. કોની પાસેથી સાંભળી? તો કે શિક્ષક પાસેથી. એક મીઠું વેચનાર દરરોજ તેના ગધેડા પર મીઠાની થેલી લઈને બજારમાં જતો. રસ્તામાં તેઓએ એક નદી પાર કરવાની હતી. એક દિવસ નદી પાર કરતી વખતે ગધેડો અચાનક નદીમાં પડી ગયો અને મીઠાની થેલી પણ પાણીમાં પડી ગઈ. મીઠાથી ભરેલી થેલી પાણીમાં પડવાથી મીઠું ઓગળી ગયું અને બેગ ખૂબ જ હલકી થઈ ગઈ. આ કારણે ગધેડો ઘણો ખુશ હતો. હવે ગધેડો રોજ ફરી ફરીને એ જ યુક્તિ કરવા લાગ્યો, જેના કારણે મીઠું વેચનારને ભારે નુકસાની ભોગવવી પડી. તો મીઠું વેચનાર ગધેડાની યુક્તિ સમજી ગયો અને તેને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે તેણે કપાસની થેલી ગધેડા પર ચડાવી દીધી. તો હવે ગધેડાએ ફરી એ જ યુક્તિ કરી. તેને અપેક્ષા હતી કે કપાસની થેલી હજુ પણ હલકી હશે, પરંતુ ભીનો કપાસ વહન કરવા માટે ખૂબ ભારે થઈ ગયો અને ગધેડો પોતાની ચાલાકીનો ભોગ બન્યો. તેણે આમાંથી એક પાઠ શીખ્યો. તે દિવસ પછી તેણે કોઈ ચાલ ન કરી અને મીઠું વેચનાર ખુશ થઈ ગયો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આ વાર્તામાંથી આપણને એ બોધ મળે છે કે ભાગ્ય હંમેશા આપણો સાથ નથી આપતું. હંમેશા આપણે આપણી બુદ્ધિનો પણ ઉપયોગ કરવો જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો, જે તમે જોઈ શકો છો, ચિત્ર દોરી અને તમને આપેલું છે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું તમામ સોલ્યુશન પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.